નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ, આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. ખેડૂત બિચારો કરે તો શું કરે? આવા કમોસમી વરસાદના કારણે દરેક ખેડૂતને આખા વર્ષની કમાણી પાયમાલ થઈ ગઈ છે. સતત 8 દિવસ વરસાદ વરસતા ખેડૂતોની દશા આવી બેહાલ થઈ ગઈ છે. પુનાભાઈ વસરામભાઈ ગુર્જર જેઓ પોતાના ખેડૂતના શીંગના પાથરા સળગાવી રહ્યા છે, કારણ કે પોતાના ખેતરમાં શીંગ ખેંચી પાથરા કર્યા. સુરત જ વરસાદ પડતા સતત 8 દિવસ વરસાદને કારણે શીંગ ઉગી ગઈ છે, તેમજ અંદર દાણા ખોખરા થઈ ગયા. હવે આ શીંગ ખવાય એવી નથી, તેમજ તેલ પણ નીકળે તેમ નથી, પશુઓને ચારો પણ ખવાય તેવો નથી રહ્યો. પછી આ શીંગ લેવાનું શું કોઈ અર્થ નથી, કારણ કે શીંગ તથા ઘાસ કશું કામમાં આવે તેવું નથી. તમામ ખેડૂતોની આવી હાલત છે તો તેઓ આખા 10 વીઘાના ખેતર તમામ પાથરાઓ પોતાની જાતે જ આગ છાપીને સળગાવી દીધા છે.